અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં સરકારી સહાયના નામે બોગસ ઓપરેશન કરી કરોડોની કમાણી કરવાના કૌભાંડથી ગુજરાત જ નહીં બલકે દેશભરમાં ખળભળાટ મચી ગયો છે.
પીએમજેવાયનો દુરુપયોગ કરીને દર્દીઓના ખોટા ઓપરેશનો કરીને સરકાર પાસેથી સહાય પેટે ખોટી રીતે પૈસા પડાવી લેવાના કૌભાંડથી આરોગ્યતંત્ર પણ હચમચી ગયું છે. આ મામલાને ગંભીરતાથી લઈને સરકાર તપાસ કરી રહી છે. ખ્યાતિ હોસ્પિટલને લઈને ગુજરાત સરકાર સતત બેઠકોનો દોર ચલાવી રહી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ખ્યાતિ હોસ્પિટલના સમગ્ર પ્રકરણથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અવગત કર્યા. સીએમ ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહિતના નેતાઓની મળેલી બેઠકમાં વસ્ત્રાપુર પોલીસ મથકના પીઆઈ અને ડીવાયએસપી પણ ઉપસ્થિત રહ્યા હતા. ખ્યાતિ હોસ્પિટલ સામે પોલીસે કરેલી કામગીરી અંગે અહેવાલ રજૂ કરાયો હતો. તો આ કેસમાં ગુજરાત સરકાર ખુદ ફરિયાદી બનીને પોલીસ ફરિયાદ નોંધાવશે.
સાહેબ બધા અત્યારે અને ડીસીપી અમદાવાદ ઝોન પણ અત્યારે મિટિંગ ચાલુ જ છે. અમારે ત્યાં ખાસ અત્યારે દરેકે દરેક કેસની મેડિકલ રેકોર્ડ જોઈને જે રિપોર્ટ તૈયાર કરવાનો છે એના માટે અમે જઈ રહ્યા છીએ અને કયા કયા પગલાં લેવા એ થોડો વખતમાં સાહેબ આપને બધાને બ્રીફિંગ આપશે.
ઓકે, આપણે કાલની ટીમ મોકલી હતી એ લોકો તપાસ
એ લોકો તપાસ કરે છે, એટલે હવે એનો રિપોર્ટ અમે ફાઇનલ કરીને આપીએ. સાહેબને આજે રિપોર્ટ આપી હતી એટલે એ લોકો બધા એક્શન્સ પ્રપોઝ કરીને મીડિયા બ્રીફિંગ કરશે આપને.
Okay okay.
Hindi में हाँ.
अभी मीटिंग हिंदी में
हाँ सर,
मीटिंग हुई।
अभी health minister sir, secretary sir and commissioner and D C P and all are there there in the office and meeting is going on. We are supposed to prepare the reports of all the cases and we will submit the report to the uh, competent authority and then they will take the uh, they have proposed actions that also we are uh, preparing the draft and then media will be briefed by the competent authority from the health department.
किसी भी आएगा कंप्लेन करेगी?
કયા કયા પ્રકારના
राज्य सरकार भी कंप्लेन करने का तैयार है।
अच्छा, हॉस्पिटल का लाइसेंस
हॉस्पिटल को सस्पेंड तो करना पड़ेगा।
और जो डॉक्टर ने प्रैक्टिस की है उनको?
उनको भी उनको
સાહેબ, પોલીસે જે પ્રકારે કયા પ્રકારનો પ્રસ્તાવ મૂક્યો છે? એ પ્રસ્તાવ
પોલીસ હજુ પોલીસને કાયદા વિભાગ અત્યારે બધી ક- કલમોનો અભ્યાસ કરી રહ્યા છે. અમારે મેડિકલ સાઇડનું જોવાનું છે. Legal side is being examined by the competent authority.
ખ્યાતિ હોસ્પિટલ મામલે સરકારની બેઠક બાદ પગલાં અંગે પીએમજેએવાય ડેપ્યુટી ડાયરેક્ટર ઉપેન્દ્ર ગાંધીએ મીડિયાને માહિતી આપી હતી.